Audio Jungle.
વડોદરાના આજવા રોડ નુરાની મોહલ્લા એકતાનગરમાં કચરાની સમસ્યાને લઈને વોર્ડ નંબર 5માં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પાછલા 4-5 વર્ષથી આ સ્થાનિક કચરાપેટીને સ્પોટ બનાવી દીધો છે. અરજી આપવા છતાં પણ કર્મચારી આવે છે અને સફાઈ કરીને જતા રહે છે, પરંતુ કચરાપેટીને હટાવવામાં આવતી નથી. જે સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા વોર્ડ નંબર 5માં જઈને વિરોધ પણ દર્શાવ્યો હતો. કર્મચારીઓને એવી વિનંતી કરવામાં આવે છે કે જલ્દીથી બને તેટલી જલ્દી આ કચરાપેટીને અહીંથી હટાવવામાં આવે, જેના કારણે તેઓ પૂરો રોડ યુઝ કરી શકે. કચરાપેટીના લીધે ગાયોનો ત્રાસ પણ વધી ગયો છે અને અકસ્માત વારંવાર સર્જાય છે. અકસ્માતમાં વાહનોને પણ હાનિ થાય છે અને ગંભીર ઈજાઓ પણ થાય છે. સાથે સાથે કચરાના લીધે કોલેરા રોગચાળો ફાટી નીકળે અને બીમાર થશે તો આની જવાબદારી કોણ લેશે? શું વોર્ડ નંબર 5ના કર્મચારીઓ આ જવાબદારી લેશે?
વોર્ડ નંબર 5માં આવેલા છે. અમારા તો કચરા પેટી છે અને બહુ જ વાસ મારે છે. છોકરાઓને કમરાને બધું થઈ જાય છે. બધા જ મહેલાના બીમાર છે ને અમોને કચરા પેટી થઈ જોઈતી નથી ને એનો નિકાલ અમને જોઈએ. અરજી નાખે છે, સાફ કરાવીને નાહી જાય છે, પણ અમોને સાફ નહીં કરાવવું, અમોને કચરા પેટી જ બંધ કરાવી છે. તો એક્સિડન્ટો બી થાય છે ને ગાયો બી એટલી ત્યાં આગળ રહે છે કે આવતા જતા લોકોને બી તકલીફ પડે છે ને અમારા મહેલામાં એટલી વાસ મારે છે ને કોઈ જોવા આવતું છે નહીં. પાણી બી ખરાબ આવે છે.
તમે લેખિત અરજી ક્યાં ક્યાં આપેલી છે કંઈ?
એ તો 6 જગ્યાએ આપેલી છે.
તે ત્યાંથી કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું છે?
કોઈ કશું કોઈ આવતું છે નથી.
જે આ સમસ્યા છે કયા વિસ્તારની છે?
એ નુરાની મલ્લા એકતાનગર શ્યાજી પાર્કની.
જે આ કેટલા ટાઈમથી સમસ્યા છે તમારી?
4-5 વર્ષથી છે આ.
એટલે ત્યાંથી તમે લેખિત અરજી આપતા હો છો?
હા, આપીએ છે ને.
આજે તમે તમારો પરિચય શું?
મારું નામ નસીમ અજીત રાજ છે.
અમે વોર્ડ નંબર 5માં આવેલા છે. અમારી સમસ્યા એ છે કે ત્યાં અમારા મહેલાની બહાર જ જલારામ પાર્ક નુરાની મહેલાની બહાર એન્ટરની અંદર જ કચરાપેટી બહુ મોટી છે ને ત્યાં કચરાપેટી છે નથી, તોય ત્યાં આગળ કચરાપેટી બનાવી દેવામાં આવેલી છે. વણી વણીનું કચરાપેટી ત્યાં લોકો નાખી જાય છે. ઘણી બધી અરજીઓ અમે લોકોએ કરેલી છે, ઉપર પણ કરેલી છે ને અહીંયા આગળ વોર્ડ નંબર 5માં પણ અમે લોકોએ કરેલી છે, પણ આજ સુધી અમને આ વસ્તુનો કોઈ નિકાલ મળતો નથી. અમારા નાના નાના બાળકો, અમારી મા બહેનોને બધા જ છે ને બીમાર થાય છે ને એટલું ખરાબ પ્રદૂષણ થાય છે કે જેની કોઈ હદ પણ નથી. અમારા ઘણા બધા વિડીયો પણ અમે લોકોએ મોકલેલા પણ છે ને ઘણી બધી ગાડીઓ એ કચરાપેટીના અંદર જ એટલો મોટો ખાડો છે કે ભલભલી ગાડીઓ અંદર પેસી જાય છે. વચ્ચે એક રિક્ષાવાળો પણ બિચારો પેસી ગયો હતો અને બધા બહુ ગાડી વ્હીકલો એવા પેસે છે જે જેની અંદર પ્રોબ્લેમ થાય છે.
તમે લેખિત અરજી ક્યાં આપેલી છે?
અમે લોકોએ લેખિત અરજી વોર્ડ નંબર 5માં પણ આપી છે ને અમારી ખંડેરાવ માર્કેટ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરની પાસે પણ અમે લોકોએ આપેલી છે.
ને સ્થાનિક કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું?
ત્યાં આગળ કોઈ આ કામગીરી તો લોકો સાફ તો કરે છે, પણ અમને સાફ નહીં, અમોને એ વસ્તુ જ થઈ હતી. કચરાપેટી અમોને અમારા મહેલાની બહાર હતી નહીં, ને અમને જોતી પણ નથી.
કેટલા ટાઈમથી તે કચરો બધા લોકો નાખી જાય છે?
કમસે કમ 4 વર્ષથી આ કચરાપેટી ત્યાં બનાવી દેવામાં આવી છે ને ઘણા બધા સયાજી પાર્કથી લઈને વાઘોડિયા રોડના પણ લોકો ત્યાં આગળ આવીને નાખીને જાય છે.
તમે લેખિત અરજી કેટલા ટાઈમથી ઓનલાઈન કે કંઈ કરી છે?
ઓનલાઈન અમે લોકોએ 6 વખત તો લેખિત અરજી કરીને આપેલી છે.
આપનો પરિચય?
મારું નામ અબ્દુલભાઈ અનવરભાઈ રાઠોડ છે.
Audio Jungle.